નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આણંદના ઓડ શહેરમાં રમજાન ઈદની આનંદમય ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. વિશ્વભરના તમામ મુસ્લિમોના આ સૌથી મહત્વપૂર્ણ અને વિશેષ તહેવાર છે. ઈદ ઉલ ફિત્ર રમજાને પાક મહિનાની પૂર્ણાહુતિની ઉજવણી માટે ઉજવવામાં આવે છે. આ તહેવાર ઉપવાસની સમાપ્તિનું પ્રતીક મનાવવામાં આવે છે. ઈદ ઉલ ફિત્ર એ પવિત્ર રમજાન માસ દરમિયાન ઉપવાસ કરનારા તમામ લોકો માટે અલ્લાહ તરફથી એક પુરસ્કાર છે. રમજાનનો પ્રારંભ ચંદ્રના દર્શન સાથે થયો હતો અને બીજા દિવસથી ઉપવાસ રાખવામાં આવ્યા હતા. પવિત્ર રમજાન માસમાં મુસ્લિમ બિરાદરોએ પ્રેમ, ભાઈચારા, બંદગી અને સાદગીના મહિના દરમિયાન અલ્લાહની બંદગી કરી. મનુષ્ય જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થાય તે માટે રમજાન માસ ઇસ્લામ ધર્મમાં ખૂબ જ મહત્વનો મનાવવામાં આવે છે. આજે પોતાના સ્વજનો આ દુનિયામાં નથી, તેમને યાદ કરી ફૂલ અર્પણ કરવામાં આવ્યા. રમજાન ઈદના દિવસે સૌ મુસ્લિમ બિરાદરોએ વિશ્વનું કલ્યાણ થાય, દેશમાં ભાઈચારો બની રહે અને ભારતની તમામ સીમાઓ સુરક્ષિત રહે તેવી બંદગી કરવામાં આવી. કુરાન શરીફમાં ઉલ્લેખ છે કે રમઝાન માસમાં મહિના સુધી અલ્લાહની બંદગી કરવાનો આ મહિનો છે. ગરીબ અને જરૂરિયાતમંદ તમામ લોકોને સેવા મદદ કરવા માટે પણ આ મહિનો ખૂબ જ મહત્વનો છે. એક મહિના દરમિયાન અલ્લાહની ઇબાદત સાથે 5 વખતની નમાજ તેમજ બની શકે તેટલા રોજા રાખીને અલ્લાહની બંદગી પ્રત્યે મુસ્લિમ બિરાદરોએ કરવી જોઈએ. ચાંદના દર્શન થયા બાદ દેશભરમાં આજે એટલે કે 11મી એપ્રિલે ઈદની ઉજવણી કરવામાં આવી. ઈદના દિવસે તેની શરૂઆત સવારની નમાઝથી કરવામાં આવી. આ દિવસે સૌ સવારે નવા કપડાં પહેરે છે અને નમાજ અદા કરે છે અને શાંતિ અને સુલેહ શાંતિ માટે પ્રાર્થના કરે છે અને તેઓ એકબીજાને ગળે લગાડીને ઈદની શુભેચ્છા પાઠવે છે. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.
भरा हुआ ये वो दिल है जो गुनाहों से काला हो गया है, आज झुकने जा रहा है खुदा की बारगाह, झुकने जा रहा है। झुकाना तो ऐसे झुकाना जैसे गलास को झुकाया, जैसे गलास को झुकाने पर कोल्ड ड्रिंक निकल जाती है, शरबत निकल जाता है। तो आज रब की बारगाह में जब सजदा करो तो सजदा करने से पहले दिल को कहना, आज मैं तुझे खाली कर रहा हूं और उसे भर रहा हूं जिसे नबी ने हमें अता फरमाया, उसे अपने सीने में रख रहा हूं जिसे नबी।
આખી ઉતાર ઉતારવા દે. મેલ દે ને.
જુમનગર.